રહ્યા છે ત્યારે ઠાકોર સમાજની એટલી જ વિનંતી છે. પીનાબેન એમણે વાત કરી એમાં કહું કે જ્યારે દરેક સમાજના લોકો ઠાકોર સમાજની દીકરીને જીતાડવા માટે મહેનત કરતા હોય તો સ્ટેજ પરથી ગમે તે પાર્ટીમાં બેઠા હો, કોઈ આગેવાનો વિશે તમારે વોટ આપવા હોય તો બરોબર, ના આપવા હોય તો બરોબર, કોઈ આગેવાનો વિશે ના ઠેસ પહોંચાડશો, કેમ કે દરેક સમાજ ગેનીબેનને જીતાડવા માટે કરીને મહેનત કરી રહ્યા. આ ચૂંટણીમાં આખા બનાસ આમ તો વાવમાં તો વહેલી આઝાદી ગેનીબેને બે હજાર સત્તરમાં હલાવી હતી, પણ જે જિલ્લામાં બાકી રહી ગઈ છે એની આઝાદી માટે કરીને આખો જિલ્લો મહેનત કરી રહ્યા છે. તો તમારે જો થાય ત્યાં ફોન કરજો, હગાવાળામાં મહેનત કરજો, વોટ કરાવજો. અને પંદરમી તારીખે હેગડે ઠઠ જેમ જે બે હજાર સત્તરમાં આપણે ભાભરમાં અહીં હોઈગામ ફોર્મ ભર્યું હતું ને ગેનીબેનનું, એવું ને એવું ફોર્મ ભરવાનું છે પાલનપુરમાં. એટલે થોડાક કાંટા થાતો, ડાલા ભરી ભરીને એનો આવજો, ઢોલની દોડી ઉપર ગોમે ગોમથી ભેગા થવાનું છે એને આપણે. અને ઠાકોર સમાજ નહીં, ગોમમાં બેઠેલા બીજા સમાજને પણ તમે ભેગા લઈને આવજો એ વિનંતી કરવા આવ્યા છે. આમ તો મેં કેપી સાહેબ અને ગેનીબેનને ચેલેન્જ આલી છે કે તમારા કરતા લીડ અમે વધારે આલવાના હો, એટલે તમારે જેવી મહેનત કરવી તમારે જોવાનું છે. એટલે બીજા બધા તાલુકા તમારા માટે એમ બધા હરીફાઈ છે કે કયા વિસ્તારમાં વધુ લીડ મળે. એટલે ભાભર તો બેનનું પિયર છે, એટલે ભાભરમાં શું કરો તમે બધા એ તમારે બધાને દેખવાનું છે. અને આ બેન તો આ ગામમાંથી પહેલી વખત તાલુકા પંચાયત આ ગામમાંથી લડીને તમે બધા તાલુકા પંચાયતના સભ્ય બનાવ્યા, પ્રમુખ બનાવ્યા, જિલ્લા પંચાયત. અને એવું નહીં કે પોતાના સમાજ, કોઈ બીજા સમાજ માટે કીધું છે તો આ વિસ્તારના લોકોએ ખૂબે ને ખૂબે વોટ આલ્યો છે. હવે બધા પાસે કોઈ ગામ રહે નહીં. મારા વિસ્તારમાં બેન એક સંધર ગામ છે, તમને દાખલો આપો, અહીં નજીકમાં સંધર ગામ છે. હું ચૂંટણી આ વખતે લડ્યો, મને ખાલી એક વોટ મળ્યું હતું. આખા ગામમાં એક વોટ, ચૌધરી સમાજનું ગામ હતું, એક વોટ, એમાં એક સુથાર સમાજને એક રબારી સમાજનું ઘર. એટલે આટલી બોળી વસ્તી બીજી હોય એટલે બીજા નાના સમાજના ઘર હોય તો શું થાય? એટલે મને એક વોટ મળ્યું હતું. તો આ ભાભર તાલુકામાં એવા સંધર જેવા ઠાકોર સમાજના કેટલો ગામ છે? વીસ. તો વીસ ગામમાં ભાજપને એક એક વોટ મળે એવું કામ કરજો એ વિનંતી કરું. અને બનાસકાંઠામાં ઠાકોર સમાજના સંધર જેવો ગામ ઓછામાં ઓછા ચારસો છે. હવે કરી બતાવો તો તમારે જોવાનું. હું ગેનીબેન હતા હું કે અમે સાત હજાર હતા ને બોણું હજાર લીધો, તમે ચાર લાખ જેટલો લો એ તમારા ઉપર થયો બધો.
મહેનત કરજો. આ ચૂંટણી માત્ર કોઈ ગેનીબેન કે ઠાકોર સમાજ માટે નથી, બનાસકાંઠાના અસ્તિત્વ માટે. એટલે હવે દેખો, તમારે છ સાત વર્ષથી ડેરીમાં નોકરીઓનું હજુ કોઈ કીધું નથી, એટલે ફરતી આવશે હવે. હા, એટલે કહે છે કે હવે કેપી સાહેબ આગેવાન છે, કેપી સાહેબ તમારા દીકરાને હવે હજુ ડેરીમાં આ પોસ્ટ પર લેવો છે, ગેનીબેન તમારા દીકરાને અહીંયા આ લેવા છે. આટલાથી યાદ ના આવ્યા, હવે બધા યાદ આવશો તમે. એટલે આમ તો તમે તો ક્ષેત્ર નથી, જેમ કે એક વખત બે હજાર બે હજાર બારમાં અહીંયા કોમ કાઢ્યું હતું, પણ સત્તરમાં તમે જવાબ આલ્યો છે. એમાં થરાદમાં ઘણા બધા છેતરી ગયા છે. એટલે આખા જિલ્લામાં અત્યારે બધા મહેનત કરી રહ્યા છે કે ભાઈ વાવવા છેતરાય નહીં, થરાદવા છેતરાય નહીં, એટલે જિલ્લામાં બીજે બધા ડેરીએ નોકરી અત્યારે વેચતા ફરે છે. આપે ચૂંટણી લડો તમારા દમ પર, તમારા પૈસે નહીં લડે છે, ડેરીના પૈસે. આખી ડેરીની આજ મિટિંગો થાય. અને હું તો જાહેરમાં ચેલેન્જ આપું છું, ડેરીની જેટલા બહેનો ભેગા કરવા હોય, એક બાજુમાં મારી ગેની બેનને ઊભી રાખો, એક બાજુ ભાજપના ઉમેદવારને રાખો, જાહેરમાં ડિબેટ કરો કે કોને વોટ આલવો તો સાબિત કરી નાખો. બંને ઉમેદવારને બોલાવીને, ધારો કે મહિલા દિવસ હોય તો એવું તો ના હોય કે ભાજપના ઉમેદવારને જ મહિલા દિવસમાં બનાવવા. આ ડેરીની અંદર ગેનીબેન સભાસદ હશે તો ગેનીબેનને રેખાબેનના હોમામાં ઊભા રાખો, જાહેરમાં ડિબેટ કરાવો, ચોય ગેનીબેન પાછા પડે તો અમારે કોઈ પછી કેવું નથી તમને. જાહેરમાં ચર્ચા કરાવો બંનેની, બે ઉમેદવાર, એક ઉમેદવારને કેમ બોલાવો છો? ડેરી કોઈ એક ઉમેદવારની છે? તો બે ઉમેદવારની છે. તો તાલુકે તાલુકે ડેરીના પૈસે, આપણા સૌના પૈસે મિટિંગો કરાવી રહ્યા છે. ત્યારે પંદરમી તારીખે મેં બેનને કીધું અમે થરાદમાંથી ત્રણસો ગાડીઓ લઈને આવવાના છો, બરોબર? એટલે આ તમારે ભાભર વાળાને હવે કેટલી લઈને આવવાની છે પિયરમાંથી તમે નક્કી કરી દો, બરાબર? એવું ના થાય કે બીજા તાલુકા વધારે આવે ને તમને એમ કે મારે ગાધા ગેનીબેન સારું તો આવે ને ઘરે આલા કરીને બેહતા નહીં, વટ તો તમારે જ બતાવવાનો છે આ વખતે. હવે બીજી વાત ગેનીબેન કરશે, બધી બધા આગેવાનોએ વાત કરી છે. અમારે તમારે કોઈ કહેવાનું ના હોય કે આ ગેનીબેન નો હોય, ઘરે ઘરે એક એકના આમ નોમથી ઓળખે. તમારા ગેનીબેન હશે તો એક એકના નોમથી ઓળખે, અમે ના ઉમેદવાર ઓળખવાના છે. અત્યારે મોટી મોટી ભાષણો ભાજપના ઉમેદવારો હોય જે પણ કરતા હોય, હું તો સામાજિક આગેવાનોને પણ વિનંતી કરું છું કે આ સમાજનું હિત, કોઈ પણ સમાજનો આગેવાન તૈયાર થતા ઓછામાં ઓછા વીસ વર્ષ થતા હોય ને સમાજની એક ભૂલ થાય ને તો એ આગેવાન એ આગેવાન નહીં પણ આખા સમાજને પૂરો કરવાનો વાત હોય. એટલે આ વીસ વર્ષે તમે કદાચ લીલાધરભાઈ વાઘેલા પછી જ્યારે આ ગેનીબેન આ સમાજ આખા બનાસકાંઠાના આગેવાન તૈયાર થયો છે ને, તો એમાં ટેકો રાખજો, કોઈ ટોટિયા નાખે અત્યારે વિનંતી કરું.
કેમ કે ખૂબ કાઠું હોય છે સમાજનો આગેવાન તૈયાર થતો. અને અમે કેપી સાહેબ, ઠાકરસિંહભાઈ, બીજી બધા ઇતર સમાજના જે પણ આગેવાનો છે, અમારા સમાજોની અંદર અમારા કોઈ ઠાકોર સમાજને ભલામણ કરવા એ ખોટી વાત છે. અમે તો અમારી જવાબદારી અમારા સમાજની છે. અને આ અહીંયા બેઠા ગેનીબેનની હાજરીમાં બધા સમાજની હાજરીમાં કહીએ છીએ, અમારા સમાજની અંદર અમારી જવાબદારી છે. અમને જેટલા ગેનીબેને હંમેશા મદદ કરી એટલી ને એટલી મદદ અમારે બધી રીતે ગેનીબેનને કરવાની છે. કોઈ અમારા સમાજની અંદર આજે હું ધોનેરા બેન ગયો, તમે રીક્ષે પડતા હજી આયા નહીં આયા નહીં, પણ હું ધોરણ ધોનેરાની અંદર અમારા સમાજના બે હજાર લોકો આજે ભેગા થયા હતા અને ત્યાં બોલાય ત્યાં બધાની વચ્ચે વાત કરી અને બધા એક જ વાત કરી, અમે કોંગ્રેસ ભાજપ આ વખતે જે પાર્ટી માનતા હોય પણ આ વખતે અમારે ગેનીબેનને બધાએ મદદ કરવાની છે બેન. એટલે તાલુકે તાલુકે અમારા સમાજથી બનતી છે, તમારા માટે તન મન ને ધનથી મદદ કરશે. આપ સૌને મારા રામ રામ.